પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં બે દિવસ પૂર્વે કરીયાણાના વેપારીની નજર ચૂકવી ત્રણ મહિલાઓએ પાંસઠ હજારની રોકડની ચોરી કરી હતી. જે ચોરીનો ભેદ ઉકેલી પોલીસે ચાર મહિલાઓને ઝડપી લઈ ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોરબંદરના ઉદ્યોગનગરમાં આશાપુરા ચોક પાસે કિશોર પ્રોવિઝન સ્ટોર નામની દુકાન ધરાવતા કિશોરભાઈ ગોરધનભાઈ રાજા તારીખ પાંચના રોજ બપોરે દુકાને હતા, ત્યારે ચાર મહિલાઓ તેની દુકાને આવી હતી. જેમાં એક મહિલા દુકાનના આગળના ભાગે ઊભી હતી, જ્યારે અન્ય મહિલા પાછળના દરવાજેથી દુકાનના કાઉન્ટર સુધી આવી ગઈ હતી અને વસ્તુઓના ભાવ પૂછ્યા હતા. થોડીવાર સુધી ભાવ પૂછ્યા બાદ કશી જ ખરીદી કર્યા વગર મહિલાઓ ત્યાંથી ચાલી ગઈ હતી. ત્યારબાદ કિશોરભાઈએ પર્સ ગુમ થયું હોવાથી દુકાનના સીસીટીવી કેમેરા તપાસતા તે મહિલાઓએ ચોરી કરી હોવાનું સામે આવતા તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજના વર્ણનવાળી ચાર મહિલાઓ મળી આવતા તેઓના નામ પૂછતા તેઓએ રાંભીબેન અજયભાઈ ઉર્ફે વિજયભાઈ સોલંકી, ઉંમર વર્ષ બાવીસ, રહેણાંક પૂજાપુરા ધાર, રાણા કંડોરણા, સોનલબેન રાજેશ ઉર્ફે રમેશ વાઘેલા, ઉંમર વર્ષ પચીસ, વંથલી કેશોદ જૂનાગઢ બાયપાસની બાજુમાં, શાંતિબેન વસીભાઈ પરમાર, ઉંમર વર્ષ અડતાલીસ, રહેણાંક પૂજાપુરા ધાર, રાણા કંડોરણા અને હિરલબેન ધીરુભાઈ પરમાર, ઉંમર વર્ષ બાવીસ, રહેણાંક પૂજાપુરા ધાર, રાણા કંડોરણા અને હાલ રહેણાંક રાણાવાવ જામનગર ચોકડી પાસે દંગામાં હોવાનું જણાવ્યું હતું અને ચારેય ભંગારની ફેરી કરતી હોવાનું પણ જણાવ્યું હતું. આથી પોલીસે તેની તલાશી લેતા ચોરીમાં ગયેલ મુદ્દામાલ રૂપિયા સાઠ હજાર બસો પચાસ મળી આવતા તે અંગે પૂછપરછ કરતા તેઓએ વેપારીની નજર ચૂકવીને ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. આથી પોલીસે તુરંત તેની ધરપકડ કરી આ ટોળી અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. નિકુલ પોપટ, Porbandar Times.